કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે સંબંધો, રિલેશનશિપ. આ સુવિચાર અમેરિકાના લેખક અને નવલકથાકાર એવા શ્રીમતી પર્લ એસ બક મેડમે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. સંબંધો, રિલેશનશિપ્સ. જે વ્યક્તિ એકલો રહેવાનો પ્રયત્ન કરે છે તે ક્યારેય પણ એક માણસ તરીકે સફળ થશે નહીં. જે વ્યક્તિનું હૃદય બીજા લોકોના હૃદયને જવાબ આપવામાં માનતું નથી તેનું હૃદય પથ્થર જેવું બની જાય છે. જે વ્યક્તિ ફક્ત પોતાના વિચારોના પડછાયામાં જ રહે છે તે વ્યક્તિ બીજા લોકોનું સાંભળી શકતો નથી, તો તે વ્યક્તિને પણ બહારથી કોઈ પ્રેરણા મળી શકતી નથી અને તેનું મન સંકુચિત થઈ જાય છે. મારા વાલા મિત્રો, અહીંયા શ્રીમતી પર્લ એસ બક મેડમ તેમના જીવનના અનુભવો ઉપરથી અને તેમણે જે સમાજમાં જોયેલું છે તેના ઉપરથી તે આપણા જીવનની, આપણા બધાના જીવનની ખૂબ જ સરસ મજાની વાત સંબંધો માટે કહી રહ્યા છે, રિલેશનશીપ માટે કહી રહ્યા છે. તે કહી રહ્યા છે કે આપણે આપણા જો સંબંધોમાં સફળ થવું હોય તો આપણે ફક્ત આપણા વિચારો બીજાની ઉપર થોપવા ના જોઈએ, પરંતુ બીજા લોકોની વાત પણ સાંભળવી પડશે. આપણે બીજા લોકોની સાથે રહેવું પડશે. જો તેમને કોઈ તકલીફ હોય તો તકલીફમાંથી બહાર નીકળવાનો રસ્તો પણ બતાવવો પડશે. ફક્ત પોતાનું જ વિચાર વિચાર કરવો તે એક મનુષ્ય તરીકે શોભા દેતું નથી. માટે જો એક માણસ તરીકે આપણે સફળ થવું હોય, સંતોષપૂર્વક સફળ થવું હોય, તો આપણે બીજા લોકોને પણ આપણી સાથે રાખવા પડશે અને આપણા નજીકના જે સંબંધો છે, પિતા પુત્રનો સંબંધ હોય, માતા પુત્રનો સંબંધ હોય, માતા પિતાનો સંબંધ હોય, ભાઈ બહેનોનો સંબંધ હોય કે મિત્રોનો સંબંધ હોય, બધામાં આપણે સાંભળતા શીખવું પડશે. જો આપણે સાંભળતા શીખી શકીશું તો જ આપણે તેનો સાચો પ્રત્યુત્તર આપી શકીશું. નહીંતર આપણે આપણું પરાણે પરાણે થોપીશું તો તે સંબંધમાં કોઈ મજબૂતાઈ નહીં આવે અને તે સંબંધ આગળ જતાં કાચો પડી જશે. માટે વ્યક્તિએ હંમેશા એકલા રહેવાનો પ્રયાસ નહીં કરવો જોઈએ, પરંતુ જ્યાં તેને સાથ અને સંગાથ મળે છે તેમની સાથે બેસીને થોડી ચર્ચા કરવી જોઈએ.
થોડું જીવન વિશે સમજવું જોઈએ, થોડું સમજાવવું જોઈએ, બીજાને સાંભળવા જોઈએ અને આવી જ રીતે કરતાં કરતાં એકબીજા સાથે હળતા મળતા રહીશું, વાતો કરતા રહીશું તો ચોક્કસ જ સંબંધ, જે સંબંધો છે તે વધારે મજબૂત થશે અને આ જ મજબૂતાઈ, આ જ સંબંધોની મજબૂતાઈ આપણને આપણા જીવનમાં જે આપણે સારા અને સાચા લક્ષ્યો બનાવ્યા છે તે લક્ષ્યો સુધી લઈ જવામાં આપણને મદદ કરશે. માટે આપણે આજથી જ આપણા સંબંધોમાં રોકાણ કરવું જોઈએ અને આપણું જીવન સંતોષપૂર્વક, સફળતાપૂર્વક પાર કરવું જોઈએ. Thank you.